હદ વિસ્તાર એવા વરીયાવ ખાતે ઢાંકણ વગરના એક ખુલ્લા મેનહોલમાં પડવાથી બે વર્ષના બાળક કેદારનું મૃત્યુ થયાનું મૂળ કારણ સાથે શહેરના જાગૃત નાગરિક અને સિવિલ ઇજનેર એવા સંજય ઇઝાવા દ્વારા મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર, પોલીસ વડા, પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને કેદારના ઘટનાના મૂળ કારણો પર તપાસ કરવા માંગ કરી છે.
સંજય ઇઝાવા દ્વારા લખવામાં આવેલા પત્ર મુજબ તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેદાર વેગડ નામના બે વર્ષનું બાળકનું મૃત્યુ થયા પછી સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ ખાતું અને પશ્ચિમ ઝોન રાંદેરના અધિકારીઓ ઉપર પણ ઘણા સવાલો ઊભા થયા છે. આ ઘટનામાં બાળકના મૃત્યુ પછી અમરોલી પોલીસ દ્વારા એફઆઈઆર નોંધીને તપાસ હાથ ધરવામાં આવેલી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોનના ચાર જેટલા કર્મચારીને શોકોઝ નોટિસ આપીને કારણ અને જવાબ દર્શાવવા બે થી સાત દિવસનો સમય આપવામાં આવેલો છે. પણ આ ઘટનામાં ખાલી મેન હોલનું ઢાંકણ યોગ્ય જગ્યા પર ન હતું, એટલે બાળક મેન હોલમાં પડી ગયેલો અને મૃત્યુ થયું છે તેમ હાલનું તારણ છે. તે ખરેખર ખોટું છે. બાળક મેન હોલમાં પડી જવાથી મૃત્યુ થયું નથી. તે અંગે સંજય ઇઝાવા દ્વારા ઘણા તથ્ય રજૂ કર્યા છે, જેની તપાસમાં ઉલ્લેખ કરવા માંગ કરી છે.
રજૂઆત એ છે, હાલમાં જે કેદાર નામના જે છોકરા જે ઘટના બન્યું છે એના પછી તપાસ એક જ દિશામાં ચાલી રહ્યા છે અને જે હાલમાં જે જગ્યા પર ફરજ બજાવનાર અધિકારીઓ એની તવાઈ અત્યારે ચાલે છે, પોલીસમાં હોય કે અથવા મ્યુનિસિપલ કમિશનરમાં હોય, તો આની અંદર કંઈક મૂળ જે પ્રશ્ન હોય ત્યાં સુધી અને મૂળ જે આરોપી છે એ પ્રશ્ન સુધી આપણે પહોંચવું હોય તો એના માટે અમારી આ રજૂઆત છે. કારણ કે આ સ્ટોમ વોટર લાઇનની અંદર પડી ગયેલા હોય છોકરો, તો એની અંદર સ્ટોમ વોટર લાઇનની અંદર આ જે સિઝનમાં પાણી હોવું નહીં જોઈએ, કારણ કે ચોમાસા પૂરતું એની અંદર પાણી હોવું જોઈએ. તો પાણી છે તો એની અંદર પૂરતા કનેક્શનો કરવામાં આવેલું છે, તબેલાનો એની અંદર કનેક્શન કરવામાં આવેલું છે, છતાં આ જે છોકરો એની અંદર પાણીવાળા ગટરમાં પણ પડે તો એનો નિકાલ તો ખાડીની અંદર થવું જોઈએ. પણ આપણે એવું જાણવા મળ્યું છે આ જે છોકરો છે એ બે કિલોમીટર દૂર વરિયાવ પમ્પિંગ સ્ટેશનના કૂવામાંથી મળ્યું છે. તો સ્ટોમ વોટર લાઇનના કનેક્શન કૂવામાં કઈ રીતે થાય? તો આ એક બહુ મોટો પ્રશ્ન છે.
સંજય ઇઝાવાના કહેવા મુજબ આ ઘટના અનુસંધાને મારા દ્વારા ઉઠાવવામાં આવેલા સવાલો પર એક્સપર્ટ ઓપિનિયન લેવું જરૂરી છે, જેથી બાળક કેદારનું મૃત્યુના અસલી ગુનેગારોને બહાર લાવશે અને સુરત શહેરમાં વસતા લાખો પરિવારને આ પ્રકારની ઘટના બીજી વાર ફેસ કરવી ન પડે તે હેતુથી આ ઘટના તમામ મુદ્દાઓ પોલીસ તપાસમાં અને એસઆઈટીની રચના કરીને તપાસ કરવામાં આવે તેવી માંગ પણ કરી છે.
તો હવે